મિત્રો, ભૂલથી પણ ન આપશો આ પાંચ વસ્તુઓનું દાન, નહીં તો જીવનમાં આવશે દુઃખ અને વિનાશ. માતા બહેનોએ ભૂલથી પણ ના કરવું જોઈએ આ વસ્તુઓનું દાન, નહીંતર થઈ જશો કંગાળ. જય શ્રી રામ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે એક એવી જ્યોતિષી જ્ઞાન યાત્રામાં, જ્યાં આજે આપણે વાત કરીશું એવી પાંચ વસ્તુઓની જેનું દાન કે વ્યવહાર કરો છો તો તે તમારું નસીબ બદલી શકે છે, પણ નકારાત્મક રીતે. હા, ભૂલથી પણ આપશો નહીં આ વસ્તુઓનું દાન, નહીં તો જીવનમાં ઘોર નિરાશા, કંગાળપણું અને પરિવારમાં દુઃખદાયક ઘટનાઓ ત્રાટકી શકે છે. આ વાત કોઈ ડરાવવા માટે નથી, પણ આપણા ઋષિમુનિઓએ દર્શાવેલી એવી ઘટનાઓમાંથી છે જે આશરે ત્રણ હજાર વર્ષ જૂના ગ્રંથોમાં સ્પષ્ટ લખાયેલી છે. આવો એ દ્રષ્ટાંતો અને એના તાત્પર્ય સાથે જાણીએ આ રહસ્યમય મુદ્દો જે આજે અમે તમને જણાવીશું. કોઈપણ ધર્મમાં દાનનું અધિક મહત્વ રહેલું છે. દાનથી મોટું પુણ્ય કોઈ નથી તેમ માનવામાં આવે છે. દાન કરવાની પરંપરા પૌરાણિક કાળથી ચાલી આવે છે. માનવામાં આવે છે કે દાન કરવાથી મન શાંત થાય છે, ઉપરાંત ઘણા દોષ પણ નીકળી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલીક વસ્તુઓ એવી છે જેનું દાન કરવાથી અશુભ ફળ મળે છે? અમુક વસ્તુઓ એવી છે જેનું દાન કરવાથી ફાયદો નહીં, નુકસાન થાય છે. જ્યોતિષ વિદ્યામાં જણાવાયું છે એવી વસ્તુઓ વિશે જેનું દાન કરવાથી અશુભ ફળ મળે છે. એક ગામમાં ભોળા નામનો એક સદભાગ્યશાળી બ્રાહ્મણ રહેતો હતો. ભોળા ખૂબ દયાળુ, ભક્તિમાન અને દાનવીર હતો. જે કોઈ માગે તેને આપવાનું એણે જીવન મંત્ર બનાવી દીધું હતું. પરંતુ એક દિવસ એક યોગીએ ભોળાને કહ્યું, ભોળા, તું ઘણું સારું કરે છે, પણ યાદ રાખ, દરેક વસ્તુનું દાન શુભ નથી હોતું. કેટલીક વસ્તુઓ એવી છે કે એનું દાન તમારું પુણ્ય નહીં પણ પાપ બની જાય છે. ભોળાએ પૂછ્યું, મહાત્મા, કઈ એવી વસ્તુઓ છે જેનું દાન ન કરવું જોઈએ? મિત્રો, તમે હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો જરૂર કરો. સાથે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી અમને આનંદ મળે. દોસ્તો, અમારું કામ છે તમને સાચી સલાહ આપવાનું. તમે આને માનો કે ન માનો એ તમારી મરજી. તો વિડીયો શરૂ કરીએ. મહાત્માએ સ્મિત સાથે કહ્યું, આજથી હું તને પંચ વસ્તુનો રહસ્ય કહું છું, ભૂલથી પણ જેનું દાન ન કરવું જોઈએ. ઝાડુ કે સાવરણી રોજિંદા જીવનમાં ઉપયોગમાં લેવામાં આવતી વસ્તુ છે. જ્યોતિષશાસ્ત્રમાં સાવરણીના દાનને નુકસાનદાયક ગણાવાયું છે. માનવામાં આવે છે ઝાડુ દાનમાં આપવાથી ધનની દેવી મા લક્ષ્મી ક્રોધિત થાય છે, સાથે જ બિઝનેસમાં નુકસાન થાય છે અને બચત ઘટવા લાગે છે. એટલે જ સાવરણીનું દાન ક્યારેય ના કરવું જોઈએ.
તામ્રપાત્ર. જ્યોતિષ મુજબ તામ્રપાત્ર એટલે તાંબાના વાસણોનું દાન કરવું એ સૂર્યદેવ સાથે જોડાયેલ કાર્ય છે. જો તમને નોકરીમાં સમસ્યા હોય, કોર્ટ કચેરીના મામલાઓ હોય અથવા પિતા સાથે વિવાદ હોય, તો એવું દાન તમારા જીવનમાં વધુ આર્થિક નુકસાન અને અધિકારી શત્રુઓ આપી શકે છે. ખાસ કરીને શુક્રવાર અથવા રવિવારે તામ્રપાત્રનું દાન ભૂલથી પણ ન કરવું. ભોળાએ એકવાર સોનાના કામના યજમાનને તામ્રકળશ આપી દીધો. એના પછી તેના ઘરમાં તોફાન આવ્યા, બાળકો રોગી બન્યા અને એક મહિના સુધી તેની ભોજનની સ્થિતિ દયનીય બની ગઈ. ક્યારેક આપણે દાનમાં સ્ટીલના વાસણ આપીએ છીએ. જો કે જ્યોતિષ વિદ્યા અનુસાર સ્ટીલના વાસણ દાન કરવા ઘર માટે અશુભ સાબિત થાય છે. માનવામાં આવે છે કે સ્ટીલના વાસણ દાન કરવાથી ઘરની સુખશાંતિ ભંગ થાય છે અને લડાઈ ઝઘડા વધવા લાગે છે. એટલે ભૂલથી પણ સ્ટીલના વાસણ દાન ના કરવા. લોખંડ અથવા આયન સામાન. લોખંડ શનિગ્રહ સાથે જોડાયેલ છે. આથી જો તમે શનિવારે લોખંડના સાધનો જેમ કે કટિંગ સાધન, છરી, હથોડી, કોળા કોઈને આપો છો તો એ તમારું સુખ હરી લેશે. ગામના મહાદેવભાઈએ પોતાના મિત્રને જૂની લોખંડની સીલી આપીને મદદ કરવી હતી. એક અઠવાડિયામાં તેનો ટ્રેક્ટર ખોટો પડી ગયો અને ધંધામાં ભારે નુકસાન થયું. જો દાન જ કરવું હોય તો ગુરુવારના દિવસે કાચી દાળ અથવા ઘીનું દાન કરો, લોખંડ નહીં. આમ તો તેલનું દાન કરવાનું શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલાક લોકો ઉપયોગ કરેલું તેલને દાનમાં આપે છે. જો આવું કરવામાં આવે તો અશુભ ફળ મળે છે. જ્યોતિષશાસ્ત્રનું માનીએ તો શનિ ગ્રહની શાંતિ માટે તેલનું દાન કરવું જોઈએ, પરંતુ વાપરેલા કે ખરાબ તેલનું દાન કરવાથી શનિદેવ નારાજ થાય છે, ઘરમાં કંકાસ વધે છે અને કોઈ વિપત્તિ આવવાની આશંકા રહે છે. પહેરેલા કપડાં. સામાન્ય રીતે આપણે જૂના કપડાં ગરીબોને દાન આપી દઈએ છીએ.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર જૂના કપડાં ગરીબોને આપી શકાય, પરંતુ દાન સ્વરૂપે નહીં. આ સાથે જ ક્યારેય કોઈ પંડિતને જૂના કપડાં આપવા જોઈએ નહીં. પહેરેલા જૂના કપડાં દાનમાં આપવા અશુભ માનવામાં આવે છે. આમ કરવાથી લક્ષ્મીજી નારાજ થઈ શકે છે અને આર્થિક પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. પહેલા પહેરેલા કપડાં, ખાસ કરીને આંતરવસ્ત્રો અથવા પસીનાવાળા કપડાં દાન કરવા પાછળ દુર્ગતિ છે. આ તમારા આરોગ્ય અને માનસિક શાંતિને ખલેલ પહોંચાડે છે. કપડાં તમારા આયુષ્ય અને મૂલ્ય સાથે જોડાયેલ છે. ભોળાની પત્નીએ પોતાની બહેનને પોતાના જૂના કપડાં મોકલ્યા. સાત દિવસ પછી તે બહેનને જૂનું રોગ થયું અને ઘરનો શાંતિભંગ થયો. કાળી રાંધણ સામગ્રી, મીઠું, સૂકો તેલ. કાળા વસ્તુઓ શનિદેવ સાથે જોડાયેલી છે. મીઠું અને સૂકો એટલે કે સોજા વગરનો તેલ અન્નદાતા સાથે સંબંધિત છે. એવું માનવામાં આવે છે કે જો તમે આ વસ્તુઓ ભૂલથી પણ નાદાન જીવનમાં આપો છો, તો તમારા ઘરમાં અન્નનું સંકટ આવતું જાય છે.
એકવાર પડોશીને કાચું મીઠું ઉધાર આપ્યું, એ પછી ઘરના ફૂડ સ્ટોકમાં ખોટ જોવા મળતી રહી. ત્રિશૂલ અથવા શિવલિંગને દહીં, મધનું અભિષેક કરો. સંબંધોમાં તિરાડ પડી શકે છે. ચપ્પુ, કાતર, તલવાર વગેરે જેવી અણીદાર વસ્તુઓ ક્યારેય દાનમાં ન આપવી જોઈએ. જ્યોતિષ વિદ્યામાં આમ કરવું નુકસાનમાં ખપાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે અણીદાર વસ્તુનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિ ભંગ થાય છે. આ સિવાય પરિવારના સભ્યો વચ્ચે તણાવ વધે છે અને સંબંધોમાં તિરાડ પડે છે. કહેવાય છે કે ભૂખ્યાને ભોજન કરાવવા જેવું ઉત્તમ કાર્ય કોઈ નથી. ભોજનદાન કરવાથી પુણ્ય મળે છે, પરંતુ યાદ રાખો કે કોઈને વાસી ખાવાનું દાન ન કરો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આમ કરવાથી પરિવાર માટે મુસીબત ઊભી થઈ શકે છે. વાસી ખાવાનું આપવાથી પરિવારના સભ્ય બીમાર થઈ શકે છે. સાથે જ કોઈ વિવાદ અને કોર્ટ કચેરી પાછળ નાણાંનો વ્યય થઈ શકે છે. કાલગ્રસ્ત ઘડિયાળ ઘંટડી. જ્યોતિષમાં કહેવામાં આવે છે કે સમય એટલે જીવનશક્તિ. કોઈ બંધ થયેલી ઘડિયાળ કે સમય ચાલતું બંધ થયું હોય એ વસ્તુનો દાન આપવું એટલે તમારા શુભ સમયનું સમાપન આમંત્રિત કરવું. એક ઘડિયાળ વર્ષોથી બંધ હતી. તેણે કબાટ ખોલીને કોઈ યાત્રીને આપી. ત્યાર પછી એની જીવનગતિ જ થંભી ગઈ. નવા કામ બંધ, રોજગારી જતી રહી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારો કાંસકો કોઈને ન આપવો અને અન્ય કોઈ વ્યક્તિના કાંસકાનો ઉપયોગ પણ કરવો જોઈએ નહીં, કારણ કે તેનાથી તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે. સાથે સાથે ભાગ્ય પણ મોં ફેરવી લેશે. આથી તમારે માથા સાથે સંબંધિત કોઈપણ વસ્તુનો દાન ન કરવું. માન્યતાઓના આધારે જે લોકોનો ગુરુ બળવાન અને શુભ હોય છે તેઓએ ગુરુવારના દિવસે હળદરનું દાન કરવું જોઈએ નહીં, ખાસ કરીને સાંજના સમયે. એવામાં હળદરનું દાન કરવાથી ગુરુ કમજોર થઈ જાય છે અને સાથે જ ધન અને વૈભવમાં પણ ખામી આવી જાય છે. કોઈ કોપી, પુસ્તક કે ધાર્મિક ગ્રંથોનું દાન કરવું સારું હોય છે, પરંતુ તે ફાટેલા હોય તો તેનું દાન ન કરવું જોઈએ. કહેવાય છે, ધારદાર કે અણીદાર વસ્તુ જેવી કે ચપ્પુ, નેલ કટર, કાતર, તલવાર સહિતની વસ્તુ દાન કરવું બેડલકનું કારણ હોઈ શકે છે. શિક્ષણ સંબંધિત સામગ્રી જો જૂની અને જર્જરિત હાલતમાં હોય તો તેનું દાન ન કરવું. જરૂરિયાતમંદને નવી સામગ્રી જ ભેટમાં આપવી. સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે દાન આપવાથી આપણને પુણ્ય મળે છે અને આપની ઈચ્છા પૂર્તિ થાય છે, પરંતુ દાન આપવામાં પણ ઘણી બાબતો ધ્યાનમાં રાખવાની રહે છે. જેમ કે ઉપર જણાવ્યા અનુસાર અમુક એવી પણ ખાસ વસ્તુ છે જેનું દાન ભૂલથી પણ ક્યારેય ના કરવું જોઈએ, નહીંતર આવી શકે છે ખૂબ જ મોટી મુસીબત. તેથી આટલી વાતોનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તેનાથી આપણા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ બની રહે છે. મિત્રો, દાન ખૂબ પુણ્યનું કામ છે, પણ જ્યોતિષશાસ્ત્ર એવું સ્પષ્ટ કહે છે કે દરેક વસ્તુ દાન લાયક નથી. કેટલીક વસ્તુઓ દાન કરવા બદલ પાછું દુઃખ મળે છે. ભૂલથી પણ આવી વસ્તુઓનું દાન કરશો નહીં. એક. તામ્રપાત્ર. બે. લોખંડ. ત્રણ. જૂના કપડાં. ચાર. કાચું મીઠું અને સૂકું તેલ. પાંચ. બંધ થયેલી ઘડિયાળ. જો આપ દાન કરવું હોય તો જરૂરી છે કે પહેલાં જ જ્ઞાની બ્રાહ્મણ અથવા જ્યોતિષીનો સલાહ લેજો. દાન કરો, પણ સમજદારીપૂર્વક.
દેનાર ક્યારે ન ગરીબ થતો નથી, પણ જો દાન યોગ્ય રીતે ન કરો તો દેવતા પણ દુઃખી થઈ જાય છે. ભોળે ભક્ત, સમજીને કરો દાન અને બનાવો તમારું ભવિષ્ય ઉજળ. તો દોસ્તો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર. જય ભોળેનાથ, જય શ્રી રામ, જય મહાકાલ.